નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બે દિવસ કચ્છમાં સચરાચર વરસાદ થયો. નદી નાળા ડેમ છલકાયા. પશ્ચિમ કચ્છમાં શ્રીકાર વરસાદ. જુઓ વરસાદી વિગતવાર અહેવાલ. 22મીની રાત્રે અને 23 તારીખના વહેલી પરોઢે કચ્છમાં વ્યાપક વરસાદ થયો. ખાસ કરીને પશ્ચિમ કચ્છના કાંઠાળ વિસ્તાર, લખપત, અબડાસા, માંડવી, mundra વગેરે દરિયાઈ બેલ્ટ ઉપર તથા nakhtrana વિસ્તારમાં વ્યાપક પાણી વરસ્યું, જેના કારણે આ બધા વિસ્તારના અનેક નદી નાળા, નાના મોટા ડેમો છલકાયા. તેથી આ વિસ્તારમાં મેઘરાજાની મહેરથી કાચું સોનું વરસ્યું. તેનો લાભ પશુ પક્ષી, ગાય, ભેંસ અને જનાવરો સાથે ખેતીવાડીને ખૂબ જ લાભ થશે. મુન્દ્રાના ટુંડા ગામમાં પાણી વહી નીકળ્યા. માતાના મઢ, નાના ભાડિયા, સમાઘોઘા, બોરાણા, ધ્રબવાડી, સુરઈ નદી ઉફાન ઉપર. અબડાસાની ડુમરા નદીમાં ટ્રેક્ટર તણાતા જેસીબીની મદદથી બહાર કઢાયું. નલિયાથી માતાના મઢનો રસ્તો ભારે વરસાદથી બંધ થયો.
નાગરેજાનું તળાવ ઓવરફ્લો થયું. લાખણિયા અબડાસામાં નદી ઉફાન પર. nakhtranaના ઉખેડામાં ભારે વરસાદથી ગામના બે તળાવ ઓગની ગયા. મથલ પાસે રોડ ઉપર પાણી ફરી વળ્યા. સાંધણ નદી વહી નીકળી. છછી અબડાસાનું તળાવ ઓવરફ્લો થયું. દયાપર લખપતમાં પાણી વહી નીકળ્યા. રાપર તાલુકામાં વરસાદ થયો. માંડવી ડોણ ભાડઈ પાસે આવેલ જ્યોતેશ્વર ડેમ ઓવરફ્લો થયો. અબડાસાના બુટા પાસે ઉડંદો નદી વહી નીકળી. રૂકમાવતી નદી, ભારાપર ગામની નદી, કોટડા રોહા નદી, નાની ખાખર કાંઠાગ્રહ ફુદા નદી ઉફાન ઉપર. વાલાવરી વાંઢ સાંગીપુરમ અબડાસામાં પાણી વહી નીકળ્યા. nakhtrana તાલુકાના રોહા કોટડા વચ્ચે નદી વહી નીકળી. nakhtranaમાં ભારે વરસાદથી પાણી વહી નીકળ્યા. અબડાસા તાલુકાનું કડુલી ગામનું તળાવ ઓગન્યું. nakhtranaના ગડા ગામનું તળાવ ઓગની ગયું. નેત્રા ગામની બજારમાંથી પાણી વહી નીકળ્યા. મંજલમાં માંડવી પુલ ઉપરથી પાણી વહી નીકળ્યા. હાલાપર નદી ઉફાન પર આવી. માંડવીનું ભોજાઈ ગામનું તળાવ ઓગનતા વધાવવામાં આવ્યું. વાયોર પાસે નદી પાર કરવા જતા બોલેરો ફસાતા ટ્રેક્ટર વડે બહાર કઢાઈ. મોટી બેગ મણિયારા ડેમ ઓવરફ્લો થતા નદી બે કાંઠે વહી નીકળી. લખપતના ફુલરા ગામમાં પાણી ભરાયા. ભુજમાં પણ ગત રાત્રિએ અને આજ સવારથી વરસાદ ચાલુ છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.